વલસાડના ધમડાચી હાઈવે પરથી દારૂ ભરેલી કાર સાથે ચાર ઈસમોને ઝડપી પાડ્યા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં ફરતી વખતે મળેલી બાતમી આધારે વલસાડના ધમડાચી ગામના હાઈવે પર વોચ ગોઠવી ઊભા રહેતા બાતમીવાળી અર્ટિગા કારને અટકાવી તેની અંદરથી બે પોઈન્ટ છપ્પન લાખનો દારૂ મળી કુલ સાત પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ સાથે ચાર આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે દારૂ ભરાવનાર સેલવાસના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ પોલીસ વડા ડોક્ટર કરનરાજ વાઘેલાના માર્ગદર્શન અને સૂચના પ્રમાણે વલસાડ એલસીબી પોલીસ મથકના પીઆઈ ઉત્સવ બારોટની સૂચના અને આગેવાની હેઠળ વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી. તે દરમિયાન બાતમી મળી કે પારડી તરફથી આવતી કારમાં દારૂ ભરેલ છે. જે બાતમી આધારે પોલીસની ટીમ વલસાડના ધમડાચી હાઈવે પર વોચ ગોઠવી ઊભા રહેતા બાતમીવાળી Ertiga car number G J zero પાંચ સી વાય ઝીરો સાત તેતાલીસને અટકાવી તેની અંદર તપાસ કરતા વીસ બોક્સમાંથી દારૂની બાટલી નંગ નવસો સાહીઠ જેની કિંમત બે લાખ છપ્પન હજાર ચારસો સોળ અને મોબાઈલ ચાર નંગ જેની કિંમત વીસ હજાર તથા કારની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ સાત લાખ છોતેર હજાર ચારસો સોળના મુદ્દામાલ સાથે આરોપી ઘનશ્યામભાઈ મનજીભાઈ ચૌહાણ, જેમની ઉંમર બત્રીસ વર્ષ અને હાલ ત્રણસો ચાર ગોકુલ એપાર્ટમેન્ટ, યોગી કૃપા સોસાયટી, અમરોલી, સુરત શહેરના રહેવાસી, મયુરભાઈ જયંતિભાઈ સોલંકી, જેમની ઉંમર ઓગણત્રીસ વર્ષ અને હાલ એકસો એક ગૌતમ પાર્ક એપાર્ટમેન્ટ, કોસાડ રોડ, નવ્વાણું શોપિંગ મોલ પાસે, અમરોલી, સુરત ખાતેના રહેવાસી, જિગ્નેશભાઈ ડાહ્યાભાઈ ચૌહાણ, જેમની ઉંમર પચીસ વર્ષ અને એકસો એક શિવ પેલેસ, યોગી કૃપા સોસાયટી, અમરોલી, સુરત શહેરના રહેવાસી, અનુલભાઈ મનુભાઈ પરમાર, જેમની ઉંમર એકવીસ અને હાલ મકાન નંબર ત્રણસો એક, પોદરા મોરવા કેન્દ્ર, સુરતના રહેવાસી, એમની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર સેલવાસનો દશરથ મારવાડીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.